નેત્રંગ કોલેજમાં ચાર પ્રોફેસરોની બદલીની માંગ સાથે વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કાર્યક્રમ કર્યો હતો. અંતે પોલીસે દરમિયાનગીરી કરવી પડી હતી અને ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી.
નેત્રંગ તાલુકા મથકે આવેલ સરકારી વિનયન એન્ડ વાણિજ્ય કોલેજ ખાતે મહિલા પ્રોફેસરના ફોટો પાડવા બાબત સહિતના મુદ્દે વિદ્યાર્થીઓએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. નેત્રંગ તાલુકા મથકે આવેલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજમાં અવારનવાર વિવાદ રહેતો હોય છે, ત્યારે થોડા દિવસ અગાઉ કોલેજમાં નેશનલ લેવલના સેમિનારમાં એક પ્રોફેસરનું બેચ તૂટી જવાથી ક્લાર્ક કારકુન તરીકે ફરજ બજાવતી સહાયક મહિલા તેમને મદદ કરતા હતા, જે દરમિયાન કોલેજમાં જ લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવતા એક પ્રોફેસરે તેમનો ફોટો પાડ્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આ સહિતના વિવિધ મુદ્દે સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ બહાર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી ભારે હોબાળો મચાવ્યો હતો. મહિલા પ્રોફેસરના ફોટો પાડવા સહિતના મુદ્દે નેત્રંગ કોંગ્રેસના અગ્રણી શેરખાન પઠાણની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. બનાવની જાણ થતાં જ કોલેજના સત્તાધીશો ગેટ નજીક દોડી આવ્યા હતા, જ્યાં સામે સામે એકબીજાના નિવેદનો અને રજૂઆત સાંભળી મામલો થારે પાડવાનો પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ બનાવને પગલે નેત્રંગ પોલીસનો કાફલો પણ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે દોડી આવ્યો હતો અને હોબાળો મચાવનાર વિદ્યાર્થીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો હતો કે કોલેજ સ્ટાફ દ્વારા વિદ્યાર્થીનીઓની સાથે છેડતી અને ગેરવર્તન કરવામાં આવે છે, જેનો તમામ વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ દર્શાવી કોલેજના ત્રણ પ્રોફેસર તેમજ લાઇબ્રેરિયનને સસ્પેન્ડ કરવાની ઉગ્ર માંગ ઉઠી છે.
સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં વિદ્યાર્થીઓ જોડે ગેરવર્તન કરવામાં આવે છે સ્ટાફના મેમ્બરો દ્વારા. તેમાં વિક્રમ ભરવાડ અને લાઇબ્રેરિયન અજીત પ્રજાપતિ અને જસવંત રાઠોડ, આ ત્રણ પ્રાધ્યાપકો એવા છે કે જેઓ છોકરીઓ જોડે ગેરવર્તન કરે છે અને વિદ્યાર્થીઓને પણ હેરાન કરે છે અને ચપટી વગાડીને ધમકી પણ આપવામાં આવે છે કે તમે લોકો અમારા કીધા મુજબ કાર્ય નહીં કરશો તો અમે તમારા ઇન્ટરનલ માર્કિંગ ઓછા કરી દેશું. તો આ રીતે અમે લોકોએ અરજી પણ કરી છે, જેનું નિરાકરણ અમને જોઈએ છે.
કોલેજના લાઇબ્રેરિયન પ્રાધ્યાપકે પણ એક સ્ટાફની છેડતીની શું કહેવાય, ફોટા બાબતે થયો છે.
એમણે પણ એવું કર્યું, અજીત પ્રજાપતિ એવું કર્યું કે રાધિકા મેડમ અમારા ક્લાર્કમાં કામ કરે છે અહીંયા કોલેજમાં, તો તેમના ગેર ગેર ખરાબ વિચારથી એમના ફોટા પાડીને સોશિયલ મીડિયા પર મૂકવાના ઈરાદાઓ જતાવ્યા છે અને એ બાબતે અમે એમને રજૂઆત પણ કરી હતી ને મેડમે ચાર અરજી મોકલ્યા બાદ પણ એ હાજર રહ્યા નથી. અને આજે એ બાબતે મિટિંગ પણ થઈ હતી અને એનું નિરાકરણ પણ લાવવામાં આવ્યું છે. અને અમને હજુ એક પ્રશ્ન હજી પણ છે કે છોકરીને છેડતી કરવામાં આવે છે વિક્રમ ભરવાડ દ્વારા, એમનું પણ નિરાકરણ જોઈએ છે. અને આજે ત્રણે ત્રણ પ્રોફેસરો છે અહીંયા કોલેજમાં કાર્ય કરવા નહીં જોઈએ એવી અમારી માંગણી છે. અને આ કોલેજનો લેવલનો પ્રશ્ન જે પૂરો થયો છે, પણ સ્ટુડન્ટ લેવલનો પ્રશ્ન હજુ પૂરો થયો નથી. અને આજે જ્યાં સુધી આનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ સ્ટુડન્ટ યુનિયન આના માટે લડતા રહેશે, આંદોલન ચાલુ જ રહેશે.
કાલે 9 કલાકે સરકારી અને વિનયન વાણિજ્ય કોલેજ ગેટની બહાર અમે બધા વિદ્યાર્થીઓ ભેગા થઈ આંદોલન કરવાના છે કે આ ત્રણે ત્રણ પ્રોફેસરોને અહીંયાથી બહાર કરવામાં આવે અને કામનું કાર્ય બંધ કરવામાં આવે.
મુખ્ય વાત એ છે કે આ લોકોની હાથે જે રીતે જે કંઈ પણ અંદર કોઈ એક છોકરી સાથે કોઈ વાત કરી, જે કરી હોય તે
આવો સાહેબ, ગોહિલ સાહેબ આવો.
પરમાર સાહેબ, શેરુભાઈ,
જે સાહેબ કેમ છો? આગળ અગાઉ હવે એવું છે કે આમાં હું પણ કોલેજ કરી ચૂકેલો છું અને આનો ભોગ બનેલો છું, એટલે એવું ના થાય કે હવે અહીંયા બધા પ્રોફેસર છે ને આપ સાહેબ છો કે અહીંયા મુખ્ય મુખ્ય ચહેરા જોઈ લીધા હોય કે આ મેન છે, આ મેન છે.
કેમ છો?
ના ના, હું સાહેબ એક વાત કરું, અમારી તો આ લડાઈ જ છે સાહેબ રોજની બધી, Bharuch જેપી કોલેજ હોય કે એમ કે હોય કે બધી આખી વિસ્તારમાં.
ના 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 ના, એવું ક્યાંય
પણ કાલે એવું ના થાય કે અહીંના મુખ્ય મુખ્ય ચહેરા જોયા પછી સ્ટાફ દ્વારા કે કોઈના દ્વારા એ લોકોને પાછું ધ્યાનમાં રાખીને હેરાન કરવામાં ન આવે.
એવું ના થાય, ના થાય એવું શા માટે?
હા નહીં સાહેબ, એક વાત છે, મારી પાસે એક એવા મેસેજ આવ્યા છે કે કોઈક પ્રોફેસર દ્વારા આ લોકોને ખોટી રીતે પણ એ લોકો સાથે વર્તન કરવામાં એવું આવે છે કે તમે નહીં સુધરો.
જો છોરું કછોરું થાય, માવતર કમાવતર ના થાય. હા,
હવે આ વર્તન સારું નથી, એનું અમે પ્રૂફ માંગેલું છે.
એ બી આપજો.
હવે એ મળશે તો સાહેબ, એટલે આનાથી વાતાવરણ બગડે, આપણે એવું નથી કરવું.
બગડે બગડે.
વિદ્યાર્થીઓનો સવાલ છે, એમની એક્ઝામ છે, સારી રીતે ભણે. એક તો શું છે પ્રોફેસરો સાહેબ, તમને તો અમે ફરિયાદ કરી શકીએ કમિશનરમાં પણ, જો તમને કહું, મેં પોતે મારી લોકસભાના ઉમેદવારની લેટર પેડની ઉપર મેં ફરિયાદ કરેલી છે. તમને કહી દઉં કે ભાઈ પ્રોફેસર નિયમિત નથી ને અહીંયા રહેતા નથી ક્વાર્ટરમાં. હવે મામલતદાર તો તમારાથી, મામલતદારથી કોઈ સત્તા નથી તમને લોકોને કરી શકે, કેમ કે ક્લાસ 2માં આવે. પણ મેં આગળ કરી છે, જેથી કરીને અમારી માંગ કોઈ અહીંયા કોઈની કોઈ બીજી લડાઈ નથી. વિદ્યાર્થીઓનું ભણતર સારું થાય ને એમની સાથે જે અન્યાય થાય છે, તમે સાહેબ જવાબદાર છો, તમારી આ જવાબદારી બસ.
પણ મેં ક્યાં ના પાડી છે? મેં ક્યાં ના પાડી?
એટલે આ લોકોને ન્યાય મળે એટલું જોઈએ છે.
ન્યાય મળશે, આ વાત થશે, પરીક્ષા
આમાં બે મુદ્દા એમના છે, એટલું તમે ખાલી નિરાકરણ લાવી આપો, બાકીની તો
લાવીશું. આ થઈ જશે. તમે આમાં મને સહી કરીને આપી દેજો, બરાબર?
સહી કરો, કરી દો પેલા સહી.
જાઓ પરીક્ષા કોણ કોણે ધમકી આપી? એને બોલાવજો.
જો તમને આમ જો મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો.
બોલો નહીં, જાહેરમાં બોલો.
સાંભળો, એ છોકરીને બોલાવજો.
એક જ મિનિટ, બરોબર બોલો.
એક જ મિનિટ. મારી આપણે અગાઉ વારંવાર સેમિનાર કોઈ પણ ને કોઈ પણ પ્રકારની ધમકી આપી હોય એના બાબતથી અલગથી ગુનો દાખલ કરવામાં, આપણી મુખ્ય વસ્તુ તો ઊભી જ રહે છે, એ સિવાય પણ અલગ ગુનો દાખલ એની ખાતરી આપવામાં આવે છે, બરાબર?
કર્યું છે સી ટીમ છે,
અને એમાં જે ભોગ બનનાર છે કે જે કોઈ વ્યક્તિ કથિત વ્યક્તિ છે એ જ્યારે જવાબ આપશે તો જે મુખ્ય પ્રશ્ન છે તો આપણે ઊભો જ રહે છે.
પોલીસમાં બી કરે છે.
સાથે સાથે એને જે ધમકી આપી છે જે પ્રકારનું જે કોઈ વ્યક્તિ દ્વારા છે XYZ, એમાં આપણે નામ નથી પાડતા, એ તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં તમને ખાતરી આપવામાં આવે છે, બરાબર?
બોલ બેન, હું કીધું?
સાહેબ કહે છે, પીએસઆઈ સાહેબ છે, એ ખાતરી આપે પછી હું ખાતરી આપું પછી શું વાંધો છે?
અને આ ખાતરી મારા તરફથી નથી, આપણે ન્યાય પ્રણાલી તરફથી ખાતરી આપે, એમાં મારી ફરજ છે.
ન્યાય
એમાં હું કોઈ એવું નથી કહેતો કે હું તમને ખાતરી આપું છું, એક આ ફરજનો ભાગ છે. અને એકસો કોઈ પણ જગ્યાએ આ બાબતે તમને ખાતરી છે, કોઈ પણ જગ્યાએ કોઈ લગભગ બધા આપણે સ્કૂલમાં સેમિનાર કરતા આપણે કે કોઈ પણ ગુનાનો તમે ભોગ બનતા હો તેનો પ્રતિકાર કરો, તમે એને જણાવો તો એના બાબતે 100% કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કાલે આપ સાહેબ રજા પર હતા ને, એટલે પછી મારે ડીવાયએસપી સાહેબને ફોન કરવો પડ્યો કે સાહેબ તાત્કાલિક આનું નિરાકરણ કોલેજ પર નથી, પોલીસ સ્ટેશનમાં લાવવું પડશે.
હા, એટલે
એટલે પછી કાલે વિદ્યાર્થીઓ સાહેબ જાતે આવ્યા.
હા, એ તો હા સાહેબ સાહેબ
એ પ્રશ્ન તો એવું સમજો કે હમણે સમજી વિચારીને બધા કર્યો.
અને સમજીને સાહેબ એમાં ભાઈ શિરુભાઈ, એમાં એકદમ હું તમને કોઈ મોબાઈલ કબજે કરી એફએસએલમાં મોકલવામાં આવશે અને એમાં જ્યારે આવશે આજે જ કબજે કરવામાં આવશે અને એમાં જે કોઈ કાંઈ નીકળશે તો એના વિરુદ્ધ પાછો ગુનો દાખલ જે તે
એ આપણી પાસે જ છે.
બસ બસ.
તારીખના સેમ ડેટ દાખલ કરવામાં આવશે. આ જ ઉલ્લેખ કરી એમાં કોઈ બીજી કોઈ છેડછાડ થશે નહીં, એની પણ તમને ખાતરી છે.